જય ભોળાનાથ બધાને. અને આજ જો અમારા મહેમાન આવ્યા છે, મહેમાનમાં મારી બેન છે, બનેવી છે, બધા આવ્યા છે. એટલે અમારે જો લાડવા બનાવવા છે, તો જો લાડવા બનાવવા મુઠિયા બનાવી નાખ્યા છે અને હવે આને અમારે તળવા છે. અડદની દાળ બનાવવી છે અને રોટલા બનાવવા છે, એવું બધું બનાવવું છે. એટલે જો આ બધું બનાવવાની તૈયારી કરીએ છીએ અમે. તો જો અમારી બેન છે, મોટી બેન છે, અમારા બનેવી છે, જો એ આવ્યા છે અને અમારે લાડવા બનાવવા છે. કા બેન?
હા, કેદુની લાડવા લાડવા કરતી હતી.
લાડવા બહુ ભાવે એને કા?
બહુ સારા બનાવે છે. સરપ્રાઈઝ કરજો બધા.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
બધા લાઈક કરજો.
હવે જો આપણે મુઠિયા તળવાનું ચાલુ કરી દીધું છે, તો જો મુઠિયા તળાવા માંડ્યા છે અને મુઠિયા તળાય છે એટલે આપણે સાવણીમાં ભાંગવાના છે આને. તો જો એકદમ મસ્તીના તળાઈ ગયા છે મુઠિયા.
ગામ.
આપણે જો આ બધું મરચાં ટમેટા ને એવું સુધારવાનું ચાલુ કરી દીધું છે. અડદની દાળ ને બનાવવાની છે એટલે એનો વઘાર કરવો છે, એટલે ટમેટા મરચાં તો જોવે જ છે, એ બધું જો સુધારવા માંડ્યા છે. અને હવે જો આપણે દાળ વઘારવાનું ચાલુ કરી દીધું છે, તો જો આપણે દાળ વઘારવાનું ચાલુ થઈ ગયું છે. તો હવે જો આપણે આમાં મરચાં અને લસણ એ ખાંડેલું નાખી દીધું છે અને ડુંગળીને એવું બધું જો હજી નાખવાનું બાકી છે, તો હમણાં નાખી દેશું અને વઘારી નાખશું. હવે જો આપણે ડુંગળી નાખી દીધી છે આમાં.
અને હવે જો આ બધી ડુંગળીનો ને ટમેટાનો વઘાર થઈ ગયો છે અને આપણે જો દાળ નાખી દેવી છે આમાં. હવે જો આપણે બધાને જમવાય આપી દીધું છે. જો થાળી પીરહાઈ ગઈ છે આપણી.